કાલોલનો શેખ આબેદીન જકીરુદ્દીન ધોરણ- 10 બોર્ડ સ્ટાન્ડર્ડ મેથ્સમાં 94 માર્ક્સ લાવીને A1 grade સાથે કુલ 508 માર્ક મેળવીને A2 grade પ્રાપ્ત કરી સ્કૂલ તથા પરિવારનું નામ રોશન કર્યું. કાલોલ તાલુકાના બોરુ ગામ ખાતે આવેલ ઇંગ્લિશ મીડિયમ રિફાઈ પબ્લિક સ્કૂલનો એવો વિદ્યાર્થી શેખ આબેદીન જાકીરુદ્દીન સ્ટાન્ડર્ડ મેથ્સમાં સબ્જેક્ટમાં 94% માર્ક્સ પ્રાપ્ત કરીને શાળા પરિવારનું નામ રોશન કર્યું. ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ 10નું પરિણામ તારીખ 11મી મે 2024ના શનિવારના રોજ જાહેર થયું હતું, જેમાં પ્રથમ શેખ આબેદીન જાકીરુદ્દીને A2 grade પ્રાપ્ત કરવા બદલ શિક્ષક મિત્રોએ ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા હતા અને પિતાનું નામ શેખ જાકીરુદ્દીન રફીઉદ્દીન. બધાની શુભેચ્છાને આશા છે કે પ્રથમ પોતાના ભવિષ્યમાં તરક્કી કરે અને બધાનું નામ રોશન કરે, ભવિષ્યમાં પ્રથમ સફળતાના ઉચ્ચ શિખરો સર કરે તે માટે સ્કૂલ પરિવાર તરફથી તેને અભિનંદન આપવામાં આવ્યા હતા. આમ ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા એસએસસીનું પરિણામ જાહેર કરવામાં આવ્યું. તેમાં ઇંગ્લિશ મીડિયમ રિફાઈ પબ્લિક સ્કૂલના કુલ 23 વિદ્યાર્થીઓએ ધોરણ 10 એસએસસી બોર્ડની પરીક્ષા આપી હતી અને જેમાં 23 જેટલા વિદ્યાર્થીઓ ઉત્તીર્ણ થવામાં સફળતા મેળવીને ઝળહળતું પરિણામ સાથે ટોપ ઉપર પ્રદર્શન કર્યું. આમ ઇંગ્લિશ મીડિયમ રિફાઈ પબ્લિક સ્કૂલને 100% પરિણામ પ્રાપ્ત કરવામાં સફળતા મળી છે. તેમ જોતા વિદ્યાર્થીઓએ શ્રેષ્ઠ દેખાવ કરી શ્રેષ્ઠ પરિણામ પ્રાપ્ત કરી જિલ્લા અને તાલુકા કક્ષાએ શ્રેષ્ઠ પરિણામ મેળવનાર શાળા તરીકેની સિદ્ધિ પ્રાપ્ત કરવામાં સફળ પ્રાપ્ત કરી છે અને વાલીઓ અને વિદ્યાર્થીઓમાં આનંદની લાગણી, ગૌરવ અનુભવાઈ રહ્યા છે. શાળાનું સમગ્ર પરિણામ જોતા શાળાના શ્રેષ્ઠ પરિણામનું માર્ગદર્શન પૂરું પાડનાર શ્રેય સૈયદ નયર બાબા તેમજ સ્કૂલના પ્રિન્સિપાલ અને શિક્ષકોની મહેનત આભારી છે. માર્ગદર્શન હેઠળ શાળાના શિક્ષકો અને વિદ્યાર્થીઓના મહેનત આભારી જોઈને પરિવાર સર્વે વિદ્યાર્થીઓના પેરેન્ટ્સ અભિનંદન સહ શુભેચ્છાઓ પાઠવતા સ્કૂલને ગૌરવ અનુભવે.